સિદ્ધપુરના ખડિયાસણ ગામના યુવકનું તાજેતરમાં માર્ગ અકસ્માતમાં મોત નીપજતા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર સ્વર્ગસ્થ રોહિત પ્રવીણ ઠાકોરના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખનો ચેક શનિવારે અર્પણ કરી મૃતકના પરિવારજનોને મંત્રીએ સાંત્વના પાઠવી હતી. કેબિનેટ મંત્રીએ ચેક અર્પણ કરતા જણાવ્યું કે આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કરી બનાવ બન્યાના ટૂંક જ સમયમાં મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે તે માટે સરકારે વ્યવસ્થા કરી પરિજનો પ્રત્યે સંવેદના દાખવી હોવાની તેઓએ જણાવ્યું હતું. ગયેલા વ્યક્તિને પાછા લાવી શકાતા નથી, પરંતુ દુઃખમાં રાજ્ય સરકાર પરિવારજનો સાથે છે તેમ જણાવી પરિવારજનોને કંઈ પણ જરૂર પડે તો પડખે ઊભા રહેવાની કેબિનેટ મંત્રીએ ખાતરી આપી હતી. આ ચેક અર્પણ પ્રસંગે મામલતદાર સિદ્ધપુર સહિતના અધિકારી અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.
આજે સિદ્ધપુર તાલુકામાં, સિદ્ધપુર વિધાનસભામાં ખડિયાસણ મુકામે છ મહિના પહેલાં રોડ એક્સિડન્ટમાં રોહિત કુમાર માત્ર ઓગણીસ વર્ષના જ હતા, એક્સિડન્ટ થયો. એમના પરિવાર ઉપર મોટો આઘાત. બે જ બાબા છે, બીજો બાબો નાનો છે અને આવું અચિંતું દુઃખ આવ્યું. દુઃખમાં તો ભગવાને જે નિમિત્ત લખ્યું હોય હંમેશા થતું હોય છે. દુઃખમાં આપણે ઓછું ના કરી શકાય. ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા દુઃખમાં સી રીતે સહભાગી થવાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરતી હોય છે. બધા મિત્રોએ, ગામના વડીલોએ બધા રજૂઆત કરી અને બધાના પ્રયત્નથી આજે ચાર લાખ રૂપિયાનો ચેક ગુજરાત સરકાર તરફથી એમના મા બાપને આપવામાં આવ્યો છે. ભગવાનને પ્રાર્થના કરું કે એમના દુઃખમાં ભગવાન રોહિત કુમાર પાછા તો ના લાવી શકાય, પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે અને આ પરમાં એમને હિંમત રહે એ પ્રકારની વ્યવસ્થા થાય. નાના મોટા આપણે બધાએ એમને મદદ કરી એવી આ પ્રસંગે વિનંતી કરું છું.